નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ગાડી વેચાવ માટેની, ટુ વ્હીલર ગાડી. તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો મિત્રો વિડીયો આ સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ગાડીની વાત કરીએ. જગદીશભાઈને આ ગાડી વેચવાની છે. એકદમ સારું કંપની કન્ડિશન છે, કાર્બેટર સિસ્ટમવાળી ગાડી છે, એમાં કોઈ જાતનો વાંધો નથી. ટાયર, લાઇટ, એન્જિન સારું છે, એ વિડીયાની અંદર જોઈ શકો છો. હવે તમને મોડલની વાત કરીએ તો મોડલ પરથી તમને કન્ડિશન પણ આ ખ્યાલ આવશે. ઓગણીસનું મોડલ છે, એકદમ સારું કન્ડિશનમાં છે. તો આપ મારા મિત્રો, જે મિત્રો લીધું હોય તો આપ મારા મિત્રો જગદીશભાઈને કોલ કરી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે. ચાલો મિત્રો, ગામની વાત કરીએ. રેવદ, ઉના, ગીર સોમનાથ, એટલે કે સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના રેવદ ગામે આ ગાડી જોવા મળશે. તો આપ મારા મિત્રો જગદીશભાઈને કોલ કરી અને પૂરી માહિતી મેળવી શકો છો. તમને એમ થશે કે જગદીશભાઈને કોલ કરવો તો નંબર ક્યાંથી લાવે? મારા મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં જગદીશભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. ચાલો મિત્રો, હવે કિંમતની વાત કરીએ. તમને એમ થશે કે કેટલી કિંમતનું હશે, તો પાંસઠ હજાર કિંમત છે. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તો તમને જગદીશભાઈ કિંમતમાં પણ ફારફેર કરી દેશે અને રેવત ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી હોય તો ખરીદી કરી શકો છો. હવે જગદીશભાઈના નંબર છે પંચાણું દસ બાણુંવાળા, એ નંબર પર કોલ કરી અને સ્થળ પર જઈ શકો છો. પણ મિત્રો, સ્થળ પર ગયા પહેલાં જગદીશભાઈને કોલ અવશ્ય કરી લેવો, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય. માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. તો આ મારા વિડીયો જોવા બદલ મારા મિત્રોને ખૂબ આભાર.